ખેરગામ તાલુકાના પાટી ગામે ફરતા દવાખાનાના ડોક્ટરો દ્વારા પાડીની પૂંછના ભાગે થયેલ કેન્સરની ગાંઠ દૂર કરવામાં આવી હતી. ખેરગામ તાલુકાના પાટી ગામમાં ફરતું દવાખાનુંની અંદર એક ઇમરજન્સી કેસ આવ્યો હતો, તો જેથી પાટી ગામે રાકેશભાઈના ઘરે એમ્બ્યુલન્સ તાત્કાલિક સારવાર માટે પહોંચી ગઈ હતી. ત્યાં જઈને ડોક્ટરે જોતા રાકેશભાઈના ઘરે 4 વર્ષની પાડીને પૂંછડીના ભાગે કેન્સરની ગાંઠ હોવાનું ડોક્ટરે તપાસ કરતા જણાયું હતું. તો ત્યાં પહોંચેલા એમરી ગ્રીન હેલ્થ સર્વિસીસ સંસ્થાના ડોક્ટર જિગ્નેશભાઈ અને શાહુલભાઈ અને પાયલોટ સંદીપભાઈ અને ભાવેશભાઈ મળીને કેન્સરની ગાંઠને પૂંછમાંથી કટ કરી, સર્જરી કરી, મૂળમાંથી કાઢીને ઓપરેશન કર્યું હતું અને પૂંછના દુખાવામાંથી મુક્ત કરી એમનો જીવ બચાવવામાં આવ્યો હતો. એ બદલ પશુ માલિકે આ બદલ એમરી ગ્રીન હેલ્થ સર્વિસીસ સંસ્થા અને ડોક્ટરો અને પાયલોટોની આભાર માન્યો હતો. Bureau report, NTC News, Navsari.